नमस्कार दर्शक मित्रों आप जुड़े आज चोड़ोदरा હવે જોઈએ અગત્યના સમાચાર સોનગઢ નગરમાં મહારાષ્ટ્ર સમાજ તરફથી અનોખી રીતે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું 6 સપ્ટેમ્બરે શનિવારે ગણપતિ મહોત્સવ આપણા હૃદયની ઊંડાઈથી જોડાયેલો એક પાવન તહેવાર છે 10 દિવસના ઉત્સવ પછી તેનો વિસર્જન પર્વ મનાવવાનું ખાસ મહત્વ છે ખાસ કરીને મહારાષ્ટ્ર સમાજમાં ગણપતિ વિસર્જનની અનોખી પરંપરાને ભવ્યતા સાથે ઉજવવામાં આવે છે આ વર્ષે નગરમાં મહારાષ્ટ્ર સમુદાયે અનોખા અને તૃપ્તિદાયક રીતે ગણપતિ વિસર્જન કરવા માટે વિવિધ નવા વિચારો અમલમાં લાવ્યા છે ગણપતિ વિસર્જન એ માત્ર પાવન એક ધાર્મિક પરંપરા નથી પણ સમાજને એકત્ર કરીને નવી સંસ્કૃતિના આધાર ઉપર ઉજવવાનો અનોખો પ્રયાસ બની રહ્યો છે નગરમાં મહારાષ્ટ્ર સમુદાય દ્વારા આ વર્ષે અનોખી રીતે ઉજવેલી વિસર્જન પદ્ધતિ તરીકે માટે પ્રેરણાદાયક બની છે આજે અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ બાપાનું આગમન થયું અને આજે અનંત ચૌદશના દિવસે ગણપતિ બાપાનું આયોજન ભવ્ય એવું નગરપાલિકા અને નગર સંગઠન દ્વારા કરવામાં આવેલું છે એક સરસ અને મજાનું આજે અમે ગણપતિ બાપાનું વિસર્જન ભાવભક્તિપૂર્ણ વાતાવરણથી વિસર્જન કર્યું છે એમાં નગરના આગેવાનો નગરસેવકો સંગઠનના પ્રમુખ પ્રમુખશ્રીઓ સંગઠનના હોદ્દેદારો બધા અમારા ગણપતિ બાપાના વિસર્જનમાં આજે જોડાયેલા એ બદલ હું સૌનો આભારમાં વ્યક્ત કરું છું ખાસ કરીને નગરપાલિકાનો કેમ કે એમને વિસર્જન માટે એકદમ સરસ અને સુરક્ષિત એવો આયોજન થયું છે એ બદલ હું સૌ ગણેશ ભક્તો વતી નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું ગણપતિ બાપા